દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat ન્યૂઝ. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai tarang news channel પર. મહિધરપુરા વિસ્તારમાંથી એસઓજીની ટીમે એકને ઈ સિગારેટના જથ્થા સાથે ઝડપી પાડી મુદ્દામાલ કબજે કર્યો. સુરત શહેર મહિધરપુરા વિસ્તારમાંથી એક ઇસમને ઈ સિગારેટ કિંમત રૂપિયા 3,03,300ની મત્તાના મુદ્દામાલ સાથે ઝડપી પાડતી સુરત શહેર એસઓજી. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સાહેબ દ્વારા સુરત શહેરમાં નાર્કોટિક્સ ડ્રગ્સની બદીને નેસ્તનાબૂદ કરવા માટે ચાલુ કરેલ No Drugs in Surat City અભિયાન અંતર્ગત શહેર વિસ્તારમાં આવેલ પાનના ગલ્લા તથા ટોબેકો પ્રોડક્ટ્સના હોલસેલ વિક્રેતાઓ દ્વારા ઈ સિગરેટ, હેલ્થ વોર્નિંગ વિનાની સિગરેટ તથા ઈ હુક્કાનું વેચાણ કરવામાં આવી રહેલ છે, જેથી આવેલા રિટેલર તથા હોલસેલના વેચાણ કરતા વિક્રેતા દુકાનદારોને શોધી કાઢી તેના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવા માટે સૂચના આપેલ. આ દરમિયાન સુરત શહેર એસઓજીના આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ સિકંદર બિસ્મિલ્લા તથા આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ અસલમ ઇદ્રીસ નાઓને મળેલી બાતમીના આધારે સુરત મહિધરપુરા રૂવાડા ટેકરા ખાઉદરા ગલીમાં આવેલ એસએસડીએન યુનિક સ્ટોર્સ નામની દુકાન નંબર 3 218માં રેડ કરી આરોપી વિજયકુમાર શ્રીચંદભાઈ દેવરાજાણી, ઉંમર વર્ષ 38, ધંધો વેપાર, રહે ઘર નંબર 45, સત્યમ સોસાયટી, વિદ્યાકુંજ સ્કૂલની પાસે, પાલનપુર જકાતનાકા, રાંદેર, સુરત શહેર, મૂળ વતન ઘર નંબર 1235, સિંધી સોસાયટી 2માંથી ઝડપી પાડી તેની દુકાનમાંથી ગેરકાયદેસર રીતે વેચાણ કરવા રાખેલ અલગ અલગ કંપનીની ઈ સિગારેટ નંબર 75 તથા અલગ અલગ કંપનીની ફ્લેવરની બાટલીઓ નંગ 42, જે તમામની કુલ કિંમત રૂપિયા 3,03,300ની મત્તાનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. રિપોર્ટર વિજય મકવાણા, Mumbai tarang news, Surat.